નમસ્કાર, હું હેતલજી અકબરી, સચિન ITI. આજનો લેસન છે સલામતી માટેના નિયમો અને સલામતી ચિહ્ન, Safety rules and safety signs. હવે કોમ્પ્યુટર એ ઇલેક્ટ્રોનિક મશીન છે, બરાબર છે, જેથી તેના ઉપયોગમાં સાવચેતી રાખવી જરૂરી છે. કોમ્પ્યુટર એ વીજળીથી ચાલતું યંત્ર છે, જેથી સાવચેતી રાખવામાં ન આવે તો અકસ્માત થવાનો ભય રહેલો છે. એટલે દરેક ઉપયોગકર્તાએ કોમ્પ્યુટરનો ઉપયોગ કરતી વખતે કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ અને જો કોઈ પણ પ્રકારની ઈજા કે અકસ્માત થાય તો કયા પ્રકારની પ્રાથમિક સારવાર લેવી જોઈએ તે બાબતે માહિતગાર થવું જરૂરી છે. હવે આપણે જોઈએ ઇલેક્ટ્રિકલ સલામતી માટે મુખ્યત્વે નીચેના નિયમોનું પાલન કરવું જોઈએ. હવે કયા નિયમો છે એ આપણે જોઈ લઈએ. ઇલેક્ટ્રિક સાધનો ધરાવતા રૂમમાં અનધિકૃત વ્યક્તિએ પ્રવેશ ન કરવો. એટલે જેમને અધિકાર આપવામાં આવ્યો નથી તેવા વ્યક્તિએ ઇલેક્ટ્રિક સાધનો ધરાવતા રૂમમાં પ્રવેશ કરવો નહીં. ઇલેક્ટ્રિક સાધનોનું સમારકામ અધિકૃત ઇલેક્ટ્રિશિયન કે વાયરમેન પાસે જ કરાવવું જોઈએ. એટલે કે ઇલેક્ટ્રિશિયનનું કે વાયરમેનનું જેમની પાસે નોલેજ હોય તેમની પાસે જ આપણે ઇલેક્ટ્રિક સાધનોનું સમારકામ કરાવવું જોઈએ. વીજ પ્રવાહની કિંમતને અનુરૂપ ફ્યુઝ બાંધવો જોઈએ. જો ઇલેક્ટ્રિક ફિટિંગ્સ તૂટી ગયેલ હોય તો તેનો ઉપયોગ ન કરવો. જરૂર જણાય ત્યાં સેફ્ટી બેલ્ટનો ઉપયોગ કરવો. કોમ્પ્યુટર રિપેરિંગની કામગીરી કરતી વખતે કોઈ પણ પ્રકારનું ધારદાર સાધન ખીચામાં ન રાખવું. આગ લાગી હોય ત્યારે કે તેને ઠારવા માટે પાણી કે વોટર ફોમનો ઉપયોગ ન કરતા કાર્બન ડાયોક્સાઇડ કે ડ્રાય પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. જ્યાં વારંવાર વીજળી જવાની સમસ્યા હોય ત્યાં કમ્પ્યુટરની સાથે યુપીએસ સાધન જોડવું.
જોઈએ. કોમ્પ્યુટરનો ઉપયોગ કરતી વખતે ઇન્સ્યુલેટેડ ચપ્પલનો ઉપયોગ કરવો હિતાવહ છે. કોમ્પ્યુટર ચાલુ હોય ત્યારે તેનો આંતરિક ભાગોને નહીં અડકવું જોઈએ નહીં. કોમ્પ્યુટરને યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરીને શરૂ અને બંધ કરવું જોઈએ. કોમ્પ્યુટરને સીધું જ મેઇન સ્વિચથી બંધ ન કરવું. કોમ્પ્યુટરના હાર્ડ ડિસ્ક ડ્રાઈવને બિનજરૂરી રીતે ફોર્મેટ ન કરો. જરૂર જણાતી નથી તો ફોર્મેટ કરવો નહીં. કોમ્પ્યુટર લેબમાં આગ લાગવાના કિસ્સામાં અગ્નિશામકનો ઉપયોગ કરો. સલામતીના નિયમોનું ક્યારેય પણ ઉલ્લંઘન ન કરવું જોઈએ. હવે અહીં છે સેફ્ટી સાઇન, એટલે કે સલામતી ચિહ્ન. કાર્યસ્થળે સલામતીપૂર્વક કામ કરવામાં આવે તો અકસ્માતનું પ્રમાણ ઘટાડી શકાય છે. અપેક્ષિત વર્તન માટેનું માર્ગદર્શન મળી રહે તે માટે સલામતીના ચિહ્નોને ચાર ભાગમાં વહેંચવામાં આવ્યા છે. પહેલું છે નિષેધાત્મક ચિહ્ન, પ્રોહિબિશન સાઇન, આદેશાત્મક ચિહ્ન, મેન્ડેટરી સાઇન્સ, ચેતવણી ચિહ્ન, વોર્નિંગ સાઇન્સ, માહિતી ચિહ્ન, ઇન્ફોર્મેશન સાઇન્સ. હવે નિષેધાત્મક ચિહ્ન વિશે જાણીએ. આ ચિહ્ન અમુક પ્રકારનું વર્તન કરવા પર પ્રતિબંધ મૂકે છે. તેનો આકાર ગોળ હોય છે અને કલર સફેદ બેકગ્રાઉન્ડમાં ઉપર લાલ બોર્ડર અને કાળો ક્રોસ. આ પ્રોહિબિશન સાઇન છે. સ્મોકિંગ પ્રોહિબિટેડ, એટલે કે ધૂમ્રપાન કરવું નહીં, વગેરે વગેરે. હવે આદેશાત્મક ચિહ્ન, મેન્ડેટરી સાઇન્સ. આ ચિહ્ન અમુક પ્રકારનું વર્તન કરવું જ જોઈએ. જો તેમ ન કરવામાં આવે તો અકસ્માત થવા સંભવ છે તે દર્શાવે છે. તેનો આકાર ગોળ છે અને કલર વાદળી બેકગ્રાઉન્ડ ઉપર સફેદ સિમ્બોલમાં દર્શાવે છે. આ જે સાઇન અહીંયા પિક્ચરમાં દેખાય છે એ બધી મેન્ડેટરી, એટલે કે એનું આપણે હંમેશા પાલન કરવું જોઈએ. ધારો કે સેફ્ટી બેલ્ટ બાંધેલો હોવો જોઈએ, ડસ્ટ માસ્ક પહેરેલું હોવું જોઈએ, ફૂટ પ્રોટેક્શન હોવું જોઈએ, આઈ પ્રોટેક્શન હોવું જોઈએ, ફેસ પ્રોટેક્શન હોવું જોઈએ, વગેરે વગેરે.
ચેતવણી ચિહ્ન, વોર્નિંગ સાઇન. આ ચિહ્ન ભયજનક સ્થિતિ સામે સજાગ રહેવાની ચેતવણી આપે છે. તેનો આકાર ત્રિકોણ છે. પીળા કલરના બેકગ્રાઉન્ડમાં કાળી બોર્ડર અને કાળા કલરના સિમ્બોલમાં સ્ટેટિક ઇલેક્ટ્રિક, અહીંયા કે ડેન્જર છે, અહીંયા વોર્નિંગ બતાવે છે વગેરે વગેરે. આ બધા વોર્નિંગ સાઇન છે. હવે માહિતી ચિહ્નો, ઇન્ફોર્મેશન સાઇન્સ. આ ચિહ્ન સામાન્ય સગવડતા મળી રહે તેવી ઉપયોગી માહિતી આપે છે. ચોરસ અથવા લંબગોળ, લીલા બેકગ્રાઉન્ડ અને સફેદ સિમ્બોલ. હવે સલામતી સંદેશાઓ, અમુક સેફ્ટી મેસેજ છે. કેવા છે? તો કોમ્પ્યુટરની સાથે શક્ય હોય ત્યાં સુધી યુપીએસનો ઉપયોગ કરવો. કોમ્પ્યુટરનો ઉપયોગ કરતા વખતે ઇન્સ્યુલેટેડ પગરખાનો ઉપયોગ કરવો. ખુલ્લા હાથે કોમ્પ્યુટરના આંતરિક ભાગોને સ્પર્શ ન કરવો. જાણકારી ન હોય તો કોમ્પ્યુટરના કેબિનેટને ખોલવું નહીં. લેબમાં કોમ્પ્યુટરના ભાગોના હેન્ડલિંગ માટે હેન્ડ ગ્લોવ્સ પહેરો. જાણકારી ન હોય તેવા કોઈ પણ ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરવાનો પ્રયત્ન ન કરવો. કોમ્પ્યુટરને ચાલુ તથા બંધ કરવા માટેની યોગ્ય રીતોને અનુસરો. કોમ્પ્યુટરની સપ્લાય માટે ખુલ્લા છેડાનો ઉપયોગ ન કરો. ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરતા વખતે નોઝ માસ્ક પહેરી રાખવો. આગ લાગવાના કિસ્સામાં આગને અનુરૂપ ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરવો. સલામતીના નિયમોની સમજ મેળવવી અને અન્યને તેની સમજ આપવી. કમ્પ્યુટર પેરિફેરલ્સની જાણકારી હોય તેવા પેરિફેરલ્સનો જ ઉપયોગ કરવો. કોમ્પ્યુટરને ક્યારેય પણ ઇલેક્ટ્રિકલ મેઇન સ્વિચ વડે સ્વિચ ઓફ ન કરવું. પ્રથમ તેને યોગ્ય રીતે શટડાઉન કર્યા પછી જ ઇલેક્ટ્રિકલ મેઇન્સને ઓફ કરવી. બિનજરૂરી કોઈ પણ ડ્રાઈવને ફોર્મેટ કરવાનો પ્રયત્ન કરવો નહીં. સલામતીના નિયમોનું ક્યારેય પણ ઉલ્લંઘન ના કરો. બેદરકારી અને અવગણના અકસ્માતનું કારણ બને છે, તે હંમેશા યાદ રાખો. જો તમારે કોપાના સિલેબસ વાઇઝ લેસનના વિડીયો જોઈતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરો, અને જો કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો.